Surendranagar શહેરમાં ચાલતા વિકાસના કામમાં ફરી ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. શહેરના જૂના જંકશન વિસ્તારમાં રોડ રસ્તાના નવીનીકરણના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો છે. નવા બનાવેલા રોડ રસ્તાઓ તૂટી જતા હોવાનો પણ સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપ કર્યો છે. મહાનગરપાલિકા કરોડોના ખર્ચે રોડ રસ્તાઓના કામો કરી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટરો નબળી કક્ષાના કરતા હોવાનું કામ સામે આવ્યું છે. તો વિકાસના કામમાં ભ્રષ્ટાચાર, સુરેન્દ્રનગરની ઘટના, જેમાં શહેરમાં ચાલતા વિકાસના કામમાં ફરી ભ્રષ્ટાચારના આક્ષેપો સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યા છે. શહેરના જૂના જંકશન વિસ્તારમાં રોડ રસ્તાના નવીનીકરણના કામમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો છે. તો નવા બનાવેલા રોડ તૂટી જતા હોવાનો પણ સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે અને આ સાથે જ કોન્ટ્રાક્ટર સામે પણ પગલાં લેવા માંગ કરવામાં આવી. યોગ્ય ગુણવત્તાયુક્ત કામગીરી કરવા માંગ ઉઠી છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ, વિકાસના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સવાલ ઊભો થયો છે. નવા બનાવેલા રોડ તૂટી જવા હોવાના કારણે સ્થાનિક લોકો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, જેમાં યોગ્ય ગુણવત્તાયુક્ત કામગીરી કરવા પણ સ્થાનિક લોકો દ્વારા માંગ ઉઠી છે અને આ સાથે જ કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. Surendranagar શહેરમાં ચાલતા વિકાસના કામમાં ફરી ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, ઘટના અંગે વાત કરીએ, સુરેન્દ્રનગરની અંદર વિકાસના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે, સ્થાનિક લોકોમાં પણ રોષ, શું હાલની અપડેટ?
ખાસ કરીને Surendranagar મહાનગરપાલિકા દ્વારા વિકાસના કરોડો રૂપિયાના કામો કરવામાં આવી રહ્યા છે, જેમાં રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાના કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ કામો છે તે નબળી કક્ષાના થતા હોવાનો સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ કરીને Surendranagar શહેરનું જે જૂના જંકશન અને નવા જંકશન રોડ રસ્તા જ્યાં આવેલા છે ત્યાંના રોડ રસ્તાના કામો, નવીનીકરણના કામો છે તે મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ આ કામો છે તે નબળી કક્ષાના થતા હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારની પરિસ્થિતિને કેવી ગુણવત્તા વાપરી રહ્યા છે.
મારું નામ કુણાલ શાહ. આ ચાર નંબર વોર્ડ છે, જે મેં અગાઉ પણ છાપામાં અને સોશિયલ મીડિયામાં દીધેલું, જે આ નબળી કક્ષાનું જે ડામર રોડ, આરસીસી રોડ કરવામાં આવ્યા છે, એ ભ્રષ્ટાચાર ઉજાગર મેં દસ દિવસ પહેલા કરેલો છે સોશિયલ મીડિયા દ્વારા અને છાપામાં પણ આવેલું અગાઉ, બરોબર. આ તમે જોઈ શકો છો, ડામર પણ નીકળી ગયો છે, આરસીસી રોડ પણ નીકળી ગયા છે, પાણીની લાઈનો તૂટી ગયેલી છે, કોઈ લાઇટોની સુવિધા નથી. આ કોઈ પણ જાતની નગરપાલિકા દ્વારા અગાઉ કોઈ સુવિધા પબ્લિકોને આપવામાં આવેલી નથી. એટલે નગર મહાનગરપાલિકા અત્યારે જાહેર થવામાં આવી છે, તો કમિશનર સાહેબને રજૂઆત કરવાની કે આ નબળી કક્ષાનું જે વાપરેલું છે, જે આરસીસી રોડ કરેલા છે, જે ડામર રોડ એની માથે પાથરી દીધા છે, જે સુખડી જેવા કહેવાય, જે આ આ તમે જોઈ શકો છો, આ કપચીઓ બધી નીકળી ગઈ છે, હલકી કક્ષાનું જે વાપર્યું છે. તમે એના માટે હું આ રજૂઆત કરી છે કે ભાઈ આનો તાત્કાલિક આનું નિવારણ લાવે. આ રોડ રસ્તા લાઇટોની જે પણ જે સુવિધા છે, આ જે ચાર નંબર વોર્ડ વિસ્તાર છે, જે નવા જંકશન જૂના જંકશન જે વિસ્તારમાં જે નબળા બાંધકામ જે રોડના કામ કરવામાં આવ્યા છે, અગાઉ પણ જે તેર નંબર કાર્ય કરે ભ્રષ્ટાચાર ઉજાગર માટે અગાઉ રજૂઆત કરેલી, તેની પણ છાપામાં આવેલું. એ બાબતનું કહેવામાં આવે છે કે ભાઈ આ જે આમાં ભ્રષ્ટાચાર થયેલો જ છે, જે સ્પષ્ટ પ્રમાણે દેખાઈ આવે છે.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આ રોડ રસ્તા જે પબ્લિકને જે પ્રાથમિક સુવિધા જોઈએ એના માટે તાત્કાલિક કમિશનર સાહેબને રજૂઆત કરવાની કે ભાઈ આ સુવિધા તાત્કાલિક મળે માણસોને.
કેવા કામો થાય છે?
અહીંયા નબળા અને હલકા ગુણવત્તા વાળા કામો થાય છે અને નકરો ભ્રષ્ટાચાર થયેલો છે સુરેન્દ્રનગરમાં.
ખાસ કરીને જે મહાનગરપાલિકામાં રોડ રસ્તાના નવીનીકરણના કામો કરોડોના ખર્ચે ચાલી રહ્યા છે, તેમાં ભ્રષ્ટાચારનો ફરી એક વખત આક્ષેપ થઈ રહ્યો છે. નવો જંકશન રોડ હોય, જૂનો જંકશન રોડ હોય, તમામ રોડોનું નવીનીકરણનું કામ કરોડો રૂપિયાના ખર્ચે ચાલી રહી છે. સ્થાનિક લોકો રજૂઆત પણ કરી રહ્યા છે, તે છતાં પણ આ રજૂઆત ધ્યાને નથી લેવામાં આવતી. આવા કોન્ટ્રાક્ટરો સામે યોગ્ય પગલાં ભરવામાં આવે અને તેમને ડી બ્લોકમાં મૂકવામાં આવે તે પ્રકારની માંગ છે હાલ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. તાત્કાલિક આ વિકાસના કામો યોગ્ય ગુણવત્તાના થાય તે મુદ્દે ચકાસણી કરવામાં આવે તેવી પણ હાલ સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. જી.
જી, આભાર ફસલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.